ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશન ખાતે તેમની હદમાં આવતી હોટલોના માલિકો અને સંચાલકો સાથે એકત્રીસ ડિસેમ્બરની રાત્રિ પ્રોગ્રામ અંગે સાવચેતીના પગલાં અનુસંધાને બેઠક યોજાઈ હતી, જેમાં હાઈવે પર આવેલી હોટલ સંચાલકો હાજર રહ્યા હતા. આગામી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસની રાત્રે વિવિધ સ્થળોએ આવનાર નવા વર્ષના આગમનના ભાગરૂપે લોકો વિવિધ કાર્યક્રમો થકી નવા વર્ષનું સ્વાગત કરે છે, જે અંતર્ગત ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશન ખાતે નબીપુરના પીએસઆઈ કે એમ પી એ જાની અધ્યક્ષતામાં નબીપુર પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટેશનની હદમાં આવતા તમામ હોટલો અને રેસ્ટોરન્ટ માલિકો અને સંચાલકો સાથે એક મિટિંગનું આયોજન કરાયું હતું, જેમાં એકત્રીસમી ડિસેમ્બરે રાત્રે થતા નવા વર્ષનું સ્વાગત કાર્યક્રમોમાં શાંતિ ભંગ ના થાય અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેની પૂરેપૂરી તકેદારી રાખવા પર ભાર આપ્યો હતો. આ સમય દરમિયાન જો કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ કે ઈસમ જણાય તો તરત જ નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવા જણાવ્યું હતું. રાત્રિ કાર્યક્રમો શાંતિમય રીતે પૂરા થાય તે અંગે ભાર મૂક્યો હતો.